નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું GSRTC દ્વારા ડ્રાઈવર કક્ષાની જે લેખિત પરીક્ષા છે તે મિત્રો આવતીકાલે એટલે કે 28 જાન્યુઆરીના રોજ લેવામાં આવનાર છે અને જે ફીસ ભરવાની હતી જનરલ કેટેગરીના ઉમેદવારોને 250 રૂપિયા વત્તા પોસ્ટલ ચાર્જ, તેની અંતિમ તારીખ મિત્રો પહેલા 25 જાન્યુઆરી નક્કી કરવામાં આવી હતી, પરંતુ આજે જે ગઈકાલે જે મિત્રો પરિપત્ર બહાર પાડવામાં આવે છે નોટિસ, એમાં મિત્રો આજના દિવસ સુધી એટલે કે આજે સાંજે 5 વાગ્યા સુધીમાં તમે કોઈ પણ પોસ્ટ ઓફિસમાં મિત્રો 27 તારીખે એટલે શનિવારે તમે બપોરે 3 વાગ્યા સુધીમાં કોઈ પણ પોસ્ટ ઓફિસમાં મિત્રો 250 રૂપિયા પોસ્ટલ ચાર્જ અને 250 રૂપિયા ફી ભરી અને તમે જમા કરાવી શકો છો. મિત્રો, જે 2589 જનરલ ઉમેદવારોનું જે મેરિટ પહેલા બહાર પાડવામાં આવ્યું હતું તેમાંથી મિત્રો લગભગ 1089 જેટલા ઉમેદવારો હજુ પણ મિત્રો ફીસ ભરી નથી, તો આ લોકો માટે મિત્રો આ નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે. અને મિત્રો 1089 ઉમેદવારોને આજે છે તે કોઈ પણ હાલ સંજોગોમાં આ ફીસ ભરી દેવી પડશે, કારણ કે આ ફીસ નહીં ભરે તો તેમને પરીક્ષામાં બેસવા દેવામાં નહીં આવે. મિત્રો, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા રાણીપ કચેરી દ્વારા મિત્રો જાહેરાત ક્રમાંક GSRTC 2023-24-1ની ડ્રાઈવર કક્ષાની 28/1/2024ના રોજ લેવામાં આવનાર OMR આધારિત લેખિત પરીક્ષાની ફી ભરવા અંગેની સૂચનાઓ 26 તારીખે બહાર પાડવામાં આવી હતી, જેમાં મિત્રો 28/1/2024ના રોજ લેવામાં આવનાર OMR પરીક્ષામાં બેસનાર ઉમેદવારો પૈકી અરજી પત્રકમાં જનરલ કેટેગરી દર્શાવેલી હોય અને જનરલ કેટેગરી માટે જેમણે આવેદન કરેલા હોય તેવા નીચે મુજબ દર્શાવેલા 1089 ઉમેદવારોને પરીક્ષા આજ દિન સુધી પોસ્ટ ઓફિસમાં ભરેલ નથી, જેથી તેમને નીચે દર્શાવેલ મુજબના ઉમેદવારો 27/1/2024 સુધીમાં એટલે કે આજે બપોરે ગમે ત્યાં સુધીમાં કચેરીના કામકાજના સમય દરમિયાન પરીક્ષા ફી પેટે 250 રૂપિયા તથા વધારાના પોસ્ટલ ચાર્જ જમા કરાવી સિક્કા સ્ટીકર સાથે રસીદ અસલ કોલ લેટર અને સાથે બીડવાની રહેશે અને તે પરીક્ષા સમયે અસલ કોલ લેટર સાથે અચૂક લાવવાની રહેશે. તેમજ કોલ લેટરની બીજી નકલ પોસ્ટ ઓફિસમાં રેકોર્ડ માટે પોસ્ટ ઓફિસમાં આપવાની રહેશે અને બીજી કોઈ રીતે ફી સ્વીકારવામાં આવશે નહીં. નીચે દર્શાવ્યા મુજબના બિન અનામત કેટેગરીના ઉમેદવારોએ પરીક્ષા ફી ફરજિયાત ભરવાની રહેશે અને આ પૈકી જે ઉમેદવાર દ્વારા પરીક્ષા ફી ભરવામાં નહીં આવે તેઓની OMR લેખિત પરીક્ષા માટે પ્રવેશ આપવામાં આવશે નથી. તેમજ મિત્રો વધુમાં જણાવ્યું છે કે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક રીતે શૈક્ષણિક પછાત એટલે કે OBC, EWS અને એક્સ સર્વિસમેન તેમજ તમામ જે મહિલા ઉમેદવારો છે તેમને મિત્રો આ ફી ભરવામાંથી મુક્તિ આપવામાં આવેલી છે. મિત્રો, કુલ ઉમેદવારો 1089 ઉમેદવારોનું લિસ્ટ આમાં મૂકવામાં આવી છે. તો આજે મિત્રો આ 1189 ઉમેદવારોને વિનંતી છે કે હજુ પણ મિત્રો સમય છે તો અત્યારે 4-3 વાગ્યા સુધી, 4 વાગ્યા સુધીમાં પોસ્ટ ઓફિસમાં જઈ અને મિત્રો આ ફીસ ભરી દેવા વિનંતી છે. જય હિન્દ, અસ્તુ.